જાગીરદાર સમાજ જાગીરદાર સમાજ ક્યારેય કોઈને નડતરરૂપ થયો નથી, થવાનો પણ નથી.
હા હા હમ
તમે ઠાકોરોને જાગીરદારોને ટાર્ગેટ કરીને આવું બધું બહુ તમે રૂપાલા જેવી વાણી વાપરો છો, સારું નથી સાહેબ. હો,
પણ ભાઈ, મેં તો શું કીધું ભાઈ, રૂપાલા જાગીરદાર સમાજના વિરુદ્ધમાં બોલ્યો એને કારણે આખા ભારતના જાગીરદાર એક થયા, એમાં ખોટું મેં શું કીધું?
અમે આપને માનીએ છીએ, દિયોદર વિધાનસભામાં આપ જીત્યા હતા, એ દરબારો તમારી સાથે હતા, નતા એવું નતું.
હા હા,
શંકરભાઈને થરાદ ખાતે જીતાડવામાં દરબારો જાગીરદાર સમાજનો સિંહ ફાળો હતો, આપને ખબર છે ને?
પણ ના કરે પાડ્યો.
તો
આપે જે ઓડિયો ક્લિપ સાંભળી એ શીવાભાઈ ભુરિયા પુર્વ ધારાસભ્ય દિયોદર અને બહાદુરસિંહ વાઘેલા કરણી સેના અધ્યક્ષ Banaskanthaની છે. શીવાભાઈ ભુરિયાએ અગાઉ એક સભા દરમિયાન જાગીરદાર અને ઠાકોર સમાજની એકતા વિશે ટિપ્પણી કરી હતી. તેને લઈને બહાદુરસિંહ વાઘેલાએ શીવાભાઈ ભુરિયાને કહ્યું હતું કે સમાજ સમાજ વચ્ચે કોઈ મતભેદ ઊભા ના થાય તેનું ધ્યાન રાખીને બોલવું જોઈએ. શીવાભાઈ ભુરિયાએ એ સભા દરમિયાન કેશાજી ચૌહાણ ઉપર પણ આક્ષેપ કર્યા હતા કે કેશાજી ચૌહાણે રેખાબેન ચૌધરીનું નામ લીધા વગર ફક્ત ભાજપને વોટ આપજો એવું કહેતા હતા. તમને જણાવી દઈએ કે શીવાભાઈ ભુરિયા Banaskanthaના દિયોદરના પૂર્વ ધારાસભ્ય છે. તેઓએ બે હજાર સત્તરમાં કેશાજી ચૌહાણને હરાવીને દિયોદરના ધારાસભ્ય બન્યા હતા. આગળ સાંભળો શીવાભાઈ ભુરિયા અને બહાદુરસિંહ વાઘેલા વચ્ચે થયેલી વાતચીતની પૂરી ઓડિયો ક્લિપ.
બોલો.
હાજી, કોણ બોલ્યા?
શિવાભાઈ.
શીવાભાઈ ભુરિયા સાહેબ બોલો છો?
હાજી
જી સાહેબ, બહાદુરસિંહ વાઘેલા બોલું છું, કરણી સેના જિલ્લા અધ્યક્ષ Banaskantha.
હાજી હાજી.
હવે આપ સાહેબ શ્રી જે એક સભામાં બોલ્યા છો
હા,
તે કોઈ પણ બે સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય એના માટે હું આપને વિનંતી કરું છું.
હા
જાગીરદાર સમાજ જાગીરદાર સમાજ ક્યારેય કોઈને નડતરરૂપ થયો નથી,
હા હા
થવાનો પણ નથી.
હમ
તમે ઠાકોરોને જાગીરદારોને ટાર્ગેટ કરીને આવું બધું બહુ તમે રૂપાલા જેવી વાણી વાપરો છો, સારું નથી સાહેબ. હો,
પણ ભાઈ, મેં તો શું કીધું ભાઈ, રૂપાલા જાગીરદાર સમાજના વિરુદ્ધમાં બોલ્યો એને કારણે આખા ભારતના જાગીરદાર એક થયા, એમાં ખોટું મેં શું કીધું?
અમે આપને માનીએ છીએ, દિયોદર વિધાનસભામાં આપ જીત્યા હતા, એ દરબારો તમારી સાથે હતા, નતા એવું નતું.
હા,
શંકરભાઈને થરાદ ખાતે જીતાડવામાં દરબારો જાગીરદાર સમાજનો સિંહ ફાળો હતો, આપને ખબર છે ને?
પણ ના કરે પાડ્યો.
તો આટલું બધું તમારે ક્યાં ટાર્ગેટ કરવાનું આવે છે દરબાર સમાજ?
પણ ટાર્ગેટ તો એમાં ટાર્ગેટ તો સમાજ.
ના ના સાહેબ, આ તમારી મોટી ભૂલ છે. આવું બધું ક્યારે બોલતા નહીં. તમે અવસ્થા વાળા છો, ધોળામાં ધૂળ ન નખાવવાની મહેરબાની કરો પ્લીઝ.
પણ ભાઈ બોલ્યા થઈ મેં એવું બોલ્યો ભાઈ, એક રૂપાલા જાગીરદાર સમાજના ઘસાતો બોલ્યો એને કારણે
પણ તમે જાગીરદાર સમાજને કેમ ટાર્ગેટ કરો છો? તમે તો એટલા સુધી કહો ઠાકોરની સંખ્યા વધારે, તમે પોતાની જાતિવાદ તમે તમે જાતિવાદ ઉભો કરો છો, બીજું કંઈ કરતા નથી.
તમારે તમે ના તમે રૂપાલા બોલ્યો તમારો વિષય
આ બધું સાહેબ સારું નથી લાગતું તમારા માટે.
પણ કીધું છે મેં તો બીજું કોઈ કીધું જ નથી ને એમ.
પણ આ બધું કહેવરાય તમારે જાગીરદાર સમાજ, આપને ખબર છે કે જાગીરદાર સમાજ શું ભાજપને વોટ નથી આપ્યા?
કે જાગીરદાર સમાજના જાગીરદાર સમાજના ના, આ વખતે કે નથી આલ્યું.
કીર્તિસિંહ વાઘેલા અત્યારે પ્રમુખ તરીકે નથી બેઠા?
હા, તમારા ખારિયામાં બધા વોટ કરે તો કોંગ્રેસ સમાજ.
બરાબર, એ જાગીરદાર સમાજે વોટ આપ્યા જ નથી એમ ને?
જાગીરદાર સમાજ આ વખતે આમ કાયમ આલ્યા, આજ આ વખતે નથી આલ્યા.
આ વખતે અમે લોકોએ વોટ આપ્યા જ નથી એમ ને?
આ વખતે જાગીરદાર સમાજ ભાજપના વિરુદ્ધમાં ગયો.
જાગીરદાર સમાજ, દરબાર સમાજ, અમે લોકોએ વોટ ભાજપને આપ્યા નથી આ વખતે એમ ને? તો બહાદુરસિંહ ભરત હતા, પ્રમુખ હતા, કીર્તિસિંહ હતા, પેલી બાજુ ભરતસિંહ ભટ્ટેસરિયા હતા. આ બધો ખાલી ખોટા નકામા છે બધા.
હા,
આ આ લોકો
બસ આ વખતે આ વખતે આ વખતે મોટા ભાગના જાગીરદાર સમાજ કોંગ્રેસમાં પડ્યા.
ના ના, એ તમે જે માન્યતા રાખો એ બધી માન્યતા સાહેબ ખોટી છે.
પણ તો ભાઈ એને એને એના દરબાર એને બૂથ કહે છે, મેં તો હું નથી કહેતો, બૂથ એમ કહે છે એમ.
બુજ શું કે સાહેબ મારા, એ તો જૈસી કરણી વૈસી ભરણી. તમે આવા ને આવા મોરે વાવશો તો પાછો ફરી વાર એવા ઓબા ઉગવાના જ છે.
એ તો અમે કોઈ વાયુ જ નથી ભાઈ.
એટલે આવતા કોઈ પણ ઇલેક્શનમાં બે સમાજ વચ્ચે ક્યારે કોઈ ખટરાગ ન થાય એટલા માટે થોડું સાહેબ બોલતા આપ વિચાર કરો. આપ અવસ્થા પર પણ સિત્તેર વર્ષ છે તમને.
એમાં એમાં મેં ખોટું કીધું છે ભાઈ.
ના નથી કીધું એ તો આખી દુનિયા જાણે. તમે તમારો વિડીયો જોઈ લો, તમારો વિડીયો તમે પોતે સાંભળી લો.
ના, મેં મારો વિડીયો હું બોલ્યો પણ ખબર દેવાય.
સારું, ધન્યવાદ તમને બધાને, આભાર આપનો. બીજું શું કહીએ કહો અમે આપણે વડીલને અમારે શું કહેવાનું તમને?